જિલ્લામાં કમોસમી વરસાદ થયા બાદ ખેતીવાડી વિભાગે સર્વે શરૂ ન કરતા ભારતીય કિસાન સંઘ દ્વારા વડાલી બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ વડાલી તાલુકો સંપૂર્ણ બંધ રહ્યો હતો, તો સમગ્ર તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં વડાલી ખાતે એકત્રિત થયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આ તબક્કે ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું કે સરકારમાં અનેકવાર રજૂઆતો કરી આવેદનપત્રો આપ્યા હોવા છતાં કોઈ કામગીરી થઈ નથી. એક મહિના પહેલા થયેલા કમોસમી વરસાદમાં વડાલી તાલુકામાં મોટું નુકસાન થયું હતું અને કરા પડવાથી પાક તદ્દન નષ્ટ થઈ ગયો હતો. આમ છતાં સરકાર દ્વારા સર્વે માટેની કોઈ સૂચના આપવામાં આવી નથી અને ખેતીવાડી વિભાગ કોઈ કામગીરી કરતો ન હોવાને લઈને ખેડૂતોની હાલત બગડી રહી છે. ત્યારે જો પાકના નુકસાનીનો સર્વે નહીં કરવામાં આવે તો ખેડૂતોએ મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.